પોએમ્સમાં મેં જે વાંચી તો વેરાયટીઝ પણ મને ઘણી જોવા મળી. તો રિસોર્સફુલ તો તમે છો જ, તો એની પાછળની સ્ટોરી શું છે કે ક્યાંથી આટલું બધું મટીરિયલ, જેમ કે તમે પ્રોફ્યુઝલી તમે પોએમ ક્રિએટ કરો છો, જેમ કે દસ મિનિટમાં તમે વીસ પોએમ લખી નાખો છો, તો રિસોર્સિસ તમે કેવી રીતે એ બધે ભેગા કર્યા છે તમે?
રિસોર્સિસ તો તમારા જીવનના બધી જ વસ્તુઓનો ઇન્ટિગ્રેશન હોય. તમે કોઈ એક વસ્તુથી તમે એમ ના કહી શકો કે આ વસ્તુ મેં કરી એનું પરિણામ ઈ છે કે મને આ વસ્તુ આવડે છે.
ક્યા બાત!
હું એન્જિનિયર બી છું, પેઇન્ટર બી છું અને જે બી હું કરી રહી છું અને જે બી મારા જેટલા બી અનુભવો છે, એ બધા જ અનુભવોનું ઇન્ટિગ્રેશન થાય ને ત્યારે કંઈક ક્રિએશન જેવું આવે.
બિલકુલ. વાહ.
પણ પોયમને એ બધું માત્ર નથી. પોયમ માટે એક શરૂઆત જોઈએ, એક ઇન્સ્પિરેશન જોઈએ, એક પ્રેરણા જોઈએ.
વાહ.
તો એ જે પ્રેરણા છે એ માત્ર મારી નથી અને સોશિયલ મીડિયા ઉપર એટલે બધા જ તમ તમે જેમ કીધું કે વેરાઇડ ઇમોશન્સ છે, રાઈટ?
હમ હમ હમ.
બધા ઇમોશન તો આપણે પોતાના ન હોઈ શકે. કેવી રીતે ટ્વેન્ટી થ્રી યર ઓલ્ડ કે બધું કેવી રીતે ફીલ કરી શકે?
બિલકુલ.
તો બીજા બધાની ફિલિંગ્સને ઇન્સ્પાયર થઈ ને આપણે શરૂઆત કરીને લખ્યું છે એમ.
સાચી વાત. વાહ. વાહ. હા, તો મિત્રો, જ્યારે તમે એમિલી ડિકિન્સ ડિકિન્સન કે પછી સિલ્વિયા પ્લાથ એવા કોઈક ઓથરની તમે બુક્સ કે પોએટ્રી તમે વાંચતા હશો, તો કદાચ જો તમારી અન્ડરસ્ટેન્ડિંગ નહીં હોય તો તમને એવું લાગે કે એ પોએટ વિક્ટિમાઇઝેસ વિક્ટિમાઇઝેશન કરે છે પોતાનું, એ વિક્ટિમ પ્લે કરતો હોય. પણ મિત્રો, અસલિયતમાં એવું નથી હોતું. એ સમાજમાં લોકો શું ફીલ કરે છે એ એ લોકો પોતાની પેન થ્રુ, પોતાના લખાણ થ્રુ એ લોકો એ દર્શાવવા માંગતા હોય છે.